ગુજરાત ભાજપમાં છેલ્લા ઘણા સમયથી નવા પ્રદેશ પ્રમુખ કોણ હશે તેમાં ઘણા બધા નામો સામે આવ્યા હતા, પરંતુ અત્યારે હાલ જે પ્રમાણે માહિતી મળી રહી છે એ પ્રમાણે ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ તરીકે Jagdish Vishwakarma નું નામ સામે આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના રાજકારણમાં છેલ્લા ઘણા સમયથી ગરમાવો આવ્યો હતો અને અંતે હવે જ્યારે ભાજપના નવા પ્રદેશ પ્રમુખ તરીકેનું નામ જાહેર થઈ ગયું છે, ભાજપના નવા પ્રદેશ પ્રમુખ તરીકે Jagdish Vishwakarma નું નામ સામે આવ્યું છે. સૌથી પહેલા તો તેમના વિશે જાણી લઈએ કે તેમની રાજકીય કારકિર્દી કેવી રહી છે અને ખાસ કરીને તેઓ ક્યારથી રાજકારણમાં આવ્યા હતા અને કેમ અત્યાર સુધી તે કોઈ વિવાદમાં નથી રહ્યા તેના વિશેની વાત કરવામાં આવે. Jagdish Vishwakarma એ હવે ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ તરીકેની ખાસ કરીને કમાન સંભાળી લીધી છે. તે નિકોલ મત વિભાગ એટલે કે ત્યાંના વિધાનસભાના મત વિસ્તારમાંથી ચૂંટાયેલા છે. તેમનો જન્મ બાર ઓગસ્ટ ઓગણીસો ને તોતેરના રોજ અમદાવાદ ખાતે થયો હતો. ખાસ કરીને તેઓ ટેક્સટાઇલ મશીનરીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. રાજ્ય સરકારમાં પરિવર્તન થયા બાદ ભૂપેન્દ્ર પટેલની કેબિનેટમાં તેઓને રાજ્ય કક્ષાના મંત્રી તરીકે સ્વતંત્ર હવાલો પણ સોંપવામાં આવ્યો હતો. હવે જો વાત કરવામાં આવે તેમના રાજકીય સફર વિશેની, તો જગદીશ પંચાલ અમદાવાદમાં શરૂઆતથી જ ભાજપ માટે એક મોટો ચહેરો રહ્યા છે. તેઓ વર્ષ બે હજાર બારમાં અમદાવાદ શહેરના નિકોલ વિસ્તારમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા અને ત્યારબાદ વર્ષ બે હજાર સત્તરમાં ફરી તેઓ નિકોલ વિસ્તારમાં ધારાસભ્ય બન્યા હતા. જગદીશ પંચાલ અમદાવાદ શહેર ભાજપના પ્રમુખ તરીકે પણ કામગીરી કરી ચૂક્યા છે અને ગત વર્ષે મુખ્યમંત્રી જે વિજય રૂપાણીના રાજીનામા બાદ પણ ભૂપેન્દ્ર પટેલની નવી સરકારમાં તેમણે સોળ સપ્ટેમ્બર બે હજાર એકવીસથી વન અને પર્યાવરણ મંત્રી એટલે કે રાજ્ય કક્ષાનો હવાલો પણ આપવામાં આવ્યો હતો. એટલે ખાસ કરીને જે રીતે અત્યારે હાલ Jagdish Vishwakarma નું નામ સામે આવ્યું છે, તેમને હવે નવા પ્રદેશ પ્રમુખ તરીકેની કમાન સંભાળી છે. વાત કરવામાં આવે કે એ ઓબીસી ચહેરો છે. કોંગ્રેસ દ્વારા પણ પ્રદેશ પ્રમુખ તરીકે અમિત ચાવડાનું નામ જાહેર કરવામાં આવ્યું હતું, એ પણ ક્યાંક ઓબીસી ચહેરો છે અને હવે એની સામે ભાજપ દ્વારા પણ ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રની રાજનીતિને લઈને અને ખાસ કરીને સૌરાષ્ટ્રના જે મતો છે એને ધ્યાનમાં લઈને ક્યાંક તેમના દ્વારા પણ આ ઓબીસી ચહેરો મેદાનમાં ઉતારવામાં આવ્યો હોય એવું લાગી રહ્યું છે. જો કે ભારતીય જનતા પાર્ટીમાં ઘણા બધા નામ છે તે ચર્ચામાં આવ્યા હતા કે તે લોકો પણ ક્યાંક નવા પ્રદેશ પ્રમુખ બની શકે છે, પરંતુ CR Patil ના ગયા બાદ હવે પ્રદેશ પ્રમુખ તરીકેની કમાન છે તે Jagdish Vishwakarma એ સંભાળી છે. ખાસ કરીને તેઓ નિકોલના જે મત વિસ્તાર છે ત્યાંના પણ ધારાસભ્ય તરીકે અત્યારે હાલ ફરજ બજાવે છે અને એની પહેલા જે શહેર પ્રમુખ તરીકે પણ તેમણે કામગીરી કરી ચૂક્યા છે. પરંતુ હવે જ્યારે અંતે એક નવા ચહેરાની વાત કરવામાં આવે તો Jagdish Vishwakarma નું નામ અત્યારે હાલ સામે આવ્યું છે. જો કે હવે વિધિવત રીતે તેઓ આ હોદ્દો સંભાળશે તેવી પણ શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને ભાજપના નેતાઓ દ્વારા ક્યાંક ને ક્યાંક પહેલેથી જ એવો ઇશારો આપી દેવામાં આવ્યો હતો કે નવા પ્રદેશ પ્રમુખ તરીકે Jagdish Vishwakarma નું નામ સામે આવી શકે છે અને અંતે હવે જ્યારે તેમનું નામ જાહેર થયું છે ત્યારે હવે ક્યાંક ને ક્યાંક રાજકારણમાં પણ એક મોટો વળાંક આવી શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.